વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીએ 37 સ્ટુડન્ટ જેમને એમબીબીએસ ડેન્ટલમાં એડમિશન મળી ગયું છે, એમના નામ આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટમાંથી કમી કર્યા છે. ફક્ત 37 સ્ટુડન્ટના નામ કમી થયા છે. હવે ચોઇસ ફિલિંગ વધારી છે. આ લોકોને અવસર આપ્યો છે કે જેમને એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરવી હતી, હમણાં સુધી કરી રહ્યા હતા અને હવે નથી મળ્યું, તો હવે આયુર્વેદ હોમિયોપેથમાં લેવા ઈચ્છતા હોય તો ચોઇસ ફિલિંગનો સમય વધારી દીધો છે કે જેમને એડમિશન નથી મળ્યું, આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો આયુર્વેદ હોમિયોપેથમાં ચોઇસ ફિલિંગ કરી શકે છે. એટલે 19 તારીખ સુધીનો સમય વધાર્યો છે. તો હવે રિઝલ્ટ જે છે 19 તારીખે આવશે. આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ 19 તારીખે આવશે. એમબીબીએસ બીડીએસનું તો આજે ડિક્લેર થઈ ગયું, તમે જોઈ જ લીધું હશે. આયુર્વેદ હોમિયોપેથનું 19 તારીખે આવશે. ત્યાં સુધી તમારે ચોઇસ, જેને એડમિશન નથી મળ્યું, એમબીબીએસ બીડીએસવાળા જે ટ્રાય કરતા હતા અને ચોઇસ ફિલિંગ કરવાનું રહી ગયું હોય, એ લોકો ચોઇસ ફિલિંગ કરી શકે છે. અથવા તો કોઈનો વિચાર એવો, કોઈને એવું હતું કે મને મળી જ જશે અને નથી મળ્યું ને હવે વિચાર એવો થાય કે ચાલો હવે આયુર્વેદ હોમિયોપેથમાં મળતું હોય તો લઈ લઈએ, તો એમણે ચોઇસ ફિલિંગ કરવી હોય તો ચોઇસ ફિલિંગ કરી શકે છે. 19 તારીખે સવારે 10 વાગ્યા સુધી છે. આજનો દિવસ છે, આવતીકાલનો દિવસ છે, એટલે આ 2 દિવસમાં તમે ચોઇસ ફિલિંગ વધારી શકો, ઘટાડી શકો, ઉમેરી શકો, તમારે જેમ કરવું હોય તેમ. ડિલીટ કરવું હોય ડિલીટ કરો, જે પણ સુધારો વધારો હોય તમે કરી શકો. અને જેને હમણાં સુધી નહીં કરી હશે ચોઇસ ફિલિંગ, કોઈ સીટ નથી એલોટ થઈ, કોઈ સીટ મળી નથી સ્ટ્રે વેકેન્સીમાં, એ લોકો ચોઇસ ફિલિંગ કરી શકશે. એમબીબીએસ બીડીએસમાં નથી મળ્યું, સિંગલ યુઝર આઈડીવાળા હોય એ લોકો પણ ચોઇસ ફિલિંગ કરી શકશે. અને બીએમએસ બીએચએમએસમાં જુદી એ લોકો આઈડી રજિસ્ટર કર્યું હોય એ લોકો પણ કરી શકશે, પણ કોઈ પણ એક જ આઈડીથી કરવાનું રહેશે. સિંગલ યુઝરવાળાએ પછી પેલી આઈડી યુઝ કરવાની જરૂર નથી, જો તમે અલગથી રજિસ્ટ્રેશન કર્યું હોય તો. તો હવે અને એડમિશન કમિટી કદાચ મલ્ટિપલ હોય એટલે ડિલીટ પણ કરી શકે. એક જ નીટનો સ્કોર કાર્ડ એમને દેખાય બંને જગ્યાએ, તો એડમિશન કમિટી મલ્ટિપલ એન્ટ્રીને ડિલીટ કરી શકે છે, કેમ કે એક જ વિદ્યાર્થીને બે જગ્યાએ તો એડમિશન ના આપે ને, કે સિંગલ યુઝર આઈડીથી પણ અને પછી સેપરેટ યુઝર આઈડીથી પણ, એવી રીતે ના આપે, બરાબર? એટલે કોઈ પણ એક જ જગ્યાએ એક જ આઈડીથી એડમિશન મળશે, સિંગલ યુઝરથી મળશે અથવા તો પછી બીજું જે કરાવ્યું હશે કોઈ પણ એકથી મળશે. સમજી ગયા? તો 19 તારીખ સુધી તમે ચોઈસ કરી શકો છો. Thank you so much for listening, liking, subscribing and sharing.